શાળાઓ શરૂ થતાં જ, કોલેજો શરૂ થતાં જ છે તે આવક અને જાતિના દાખલા માટેની લાઈનો એ હવે સામાન્ય બાબત બની ગઈ છે. ખાસ કરીને બે દિવસ પહેલાં જે મીડિયામાં અહેવાલ પ્રસારિત થયા હતા, રાજ્યના પૂર્વ મંત્રી કુમાર કાનાણી દ્વારા પણ અવાજ ઉઠાવવામાં આવ્યો હતો કે જે કચેરીઓ છે જ્યાંથી આવક અને જાતિના દાખલાઓ પ્રોવાઈડ કરવામાં આવે છે ત્યાં લાંબી લાંબી કતારો લાગી રહી છે અને ત્યાં જે ભૌતિક સુવિધાઓ જે આપવાની હોય છે તેનો અભાવ છે. ખાસ કરીને અવાજ ઉઠાવ્યા બાદ છે તે હાલ અહીં છે તે સુવિધા કરવામાં આવી છે. ખાસ કરીને અહીં મંડપની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. ધમધોકતા તાપમાં જે કતારો લાગતી હોય છે અને આકરો તાપ લાગતો હોય છે તેના માટે અહીં છે તે મંડપની સુવિધા કરવામાં આવી છે. ખાસ કરીને પાણીના કુલરો મૂકવામાં આવ્યા છે અને હેલ્પ ડેસ્ક પણ શરૂ કરવામાં આવ્યું છે, પરંતુ જે લાઈનો છે તે નથી ઘટી રહી. ખાસ કરીને જે કર્મચારીઓ હોવા જોઈએ દરેક બારી પર તે કર્મચારીઓ નથી અને જેને લઈને છે તે ખાસ કરીને અહીં લાંબી લાંબી કતારો વહેલી સવારથી જ છે તે લાગી ગઈ છે. ખાસ કરીને આપણી સાથે અહીં કતારમાં ઉભેલા કેટલાક લોકો છે, સીધો ચર્ચા કરવાનો પ્રયાસ કરીશું તેમની જોડે. જણાવો, આપનું નામ શું છે?
હિંમતભાઈ.
કેટલા સમયથી ઊભા છો?
અમે સાત વાગ્યાના ઊભા છીએ.
સવારે સાત વાગ્યાના. શું તકલીફ થઈ રહી છે?
તકલીફમાં તો છે, લાઇનમાં કોઈ કામ નથી થતું નથી અને વિદ્યાર્થીઓ લાઇનમાં ઊભા રહી રહીને થાકી ગયા છે.
હમ
તો એનો કંઈ પ્રશ્ન હલ થવો જોઈએ. આ લોકો અત્યારે ભણવામાં ધ્યાન આપે કે લાઇનમાં ઊભા રહેવામાં ધ્યાન આપે? ધક્કા ખાઈ ખાઈને થાકી જાય છે લોકો. તો આ લોકોના કામ જરાક ઝડપથી આ લોકોના વિદ્યાર્થીને કરી આપવું પડે. આમાં હેરાનગતિ આજે ગરમીમાં અત્યારે કેટલી ગરમી છે તમે જુઓ, તાપમાનમાં ઊભા માણસને કોઈને એટેક આવી જાય એવું થઈ ગયું છે. કોઈ સુવિધા તો કોઈ છે નહીં અહીંયા. તો હવે આ લોકો તમે ધ્યાન આપો થોડુંક અને થોડીક સુવિધા કરાવો અને કામ ઝડપી ચાલે એ એ પ્રમાણે તમે વિદ્યાર્થીઓને મુશ્કેલી ન પડે. હવે આ ધક્કા ખાવામાં જે લોકોનો ટાઈમ વયો જાય છે તો પછી કામ ક્યારે થશે? એ તમે ઝડપ ધ્યાન આપો.
બિલકુલ, તો જે રીતે વહેલી સવારથી સાત વાગ્યાથી અહીં કતારો લાગી છે, લોકો છે તે અહીં લાઇનમાં ઊભા છે સાત વાગ્યાના. ગઈકાલે ન્યાય અને અધિકારિતા મંત્રી દ્વારા સૂચન કરવામાં આવ્યું છે, ખાસ કરીને જે સુવિધાઓ અહીં ઊભી કરવામાં આવે તેવું સૂચન કરવામાં આવ્યું છે, પરંતુ પરિસ્થિતિ જે છે તે અહીં છે. અહીં કેટલાક વડીલો પણ બેઠા છે, એમની સાથે ચર્ચા કરવાનો પ્રયાસ કરીશું. જે શું નામ છે આપનું અને આપ ક્યારના બેઠા છો અહીં?
અમે બે અઢી કલાકથી બેઠા છીએ.
જી
લાઇનમાં ઊભો છે છોકરો. છોકરાને હારે આવ્યો છું આવકનો દાખલો કઢાવવા. એક બારીમાં કાંઈક સ્ટાફ વધારો, ઓફિસમાં સ્ટાફ વધારે એવું કંઈક કરો એટલે જલ્દી આને લાઈન ઘટે. બહુ ગરમી છે. આગળ અગિયાર વાગશે ને તો અહીં ઊભું નહીં રહેવાય. હજી તો વાંધો નથી, પણ ગરમી કેટલી છે. થોડુંક ધ્યાન આપવાનું કહો કલેક્ટર સાહેબને.
બિલકુલ, જણાવો શું નામ છે આપનું?
રાજેશભાઈ.
રાજેશભાઈ, કેટલા સમયથી અહીં ઊભા છો?
અમારે છોકરી ઊભી છે લાઈનમાં, હું નથી ઊભો.
કેટલા સમયથી?
બે કલાક છે, આઠ વાગ્યાથી.
અચ્છા, તો સ્ટાફ આવ્યો નથી?
આઠ વાગ્યાથી. નહીં, સ્ટાફ આવ્યો છે, હવે ચાલુ કર્યું છે, અડધી પોણે કલાક થયા.
હા, લાઈન ચાલુ છે ધીમે.
બીજી બધી સુવિધાઓ પાણીની ને બીજી બધી
એના જગ પેલા ત્યાં છે, બધા ખાલી છે.
ખાલી પડ્યા છે, અંદર પાણી નથી.
હા, ખાલી પડે. તમે નહીં, પાણી નથી.
બિલકુલ, તો જે રીતે પાણીના જગ મૂકવામાં આવ્યા છે, પરંતુ છે તે પાણીના જગની અંદર પાણી નથી, લોકો હેરાન થઈ રહ્યા છે. આકરો તાપ પડી રહ્યો છે, ખાસ કરીને પુષ્કળ ગરમીનો હાલ છે તે સમય છે. સીધા આપણે ચર્ચા કરવાનો પ્રયાસ કરીશું, અંદર જઈએ. ક્યારની આ લાઈન ચાલુ થઈ છે અને કર્મચારીઓ જોઈ શકાય છે કે જે બારીઓ છે તે બારીઓની અંદર પણ ખુરશીઓ ખાલી છે. હાલ ખાસ કરીને આપણે સીધો ચર્ચા કરવાનો પ્રયાસ કરીશું. બેન એક મિનિટ, શું નામ છે આપનું?
અલ્પેશભાઈ છે.
એકલા જ છો કે બીજા કોઈ કર્મચારીઓ આવ્યા છે?
આ છે, કર્મચારીઓ છે, સંગાથે છે.
આવ્યા છે. આટલી બધી લાઈન લાગી છે, કેમ આટલી વાર લાગી રહી છે?
ચાલે છે, કામ ચાલે છે ને.